હા તો જય માતાજી મિત્રો તો એ પાછો બીજો નવો ભાગ આવી ગયો છે તો એ દીપક ચુડાસમા માટે બધે વિડીયો ફોન કરે છે સતુભુવાને તો એ વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો તો આલો વિડીયો સાંભળી અને શું શું હે તો એ તમે કમેન્ટ બોક્સ કરી દેજો

અને આપડે તો ચરો નથી કર્યો કોઈ ભાઈ કઈ વાંધો નહીં મને ઘર બેઠા જ તમારો અવાજ સામે મળ્યો ને મારો જન્મારો સુધરી ગયો પણ હું શું કઉ છું કે અમે દિલ થી અમે એક સંગઠન જોડાયેલા છે અમે સમાજ ના થોડા નાના મોટા કાર્ય કરી અમે દિલ થી તમને સપોર્ટ કરીએ છીએ તમે ક્યો ક્યુ કરવા માંગીએ એમ પણ જે તમે કાર્ય ચલાવો છો અને અમારી દેવી પૂજક સમાજ જે તમે નામ રોશન કરો છો એ કરતા રહ્યો પ્લીઝ એના માટે એક પગે ઊભા રહી અને તમને હાથ જોડીએ છીએ બીજું કઈ સમાજ તમારો આપણે

અને તમારી ભુવાજી છે એ પણ એને એને અને તમારો નંબર ઘણી કોશિશ કરાવી અને ઘણું મહેનત કરી કે હું કઈ રીતે તમારો નંબર મેળવી શકું એમ એ પોતે એક તમારી જેવા નિખાલસ વ્યક્તિ અને ભુવાજી છે એમ એટલે અમે બધા એક તમારા દર્શન કરવા માંગીએ છીએ અને તમને જો મોલા નથી કેતા કે લેખ માથે તો મારે તમારી પણ ભગવાન એનો બાપ માં ભીખ માંગે છે અને આ પોતે એની ઘરવાળી એના જુવાન બાળકો મૂકીને અન્ય સમાજની બાળ કોઈ બાઈ ને લઈને ભાગી ગયો છે પ્લસ એને નથી માતા નથી એને શું અમે હવાનું ના મહેનત કરી છે તમારા દરબાર બાપુ છે કોક તમારા સેવક એનો નંબર મારી પાસે છે એને ઘણી રીંગો મારી પર ન ઉપાડ્યો પણ આ પાયર સ્ટુડિયો વાળાને મેં વિનંતી કરી મેં કીધું મને કોઈ રીતે ભુવા વાત કરાવો અમે એના ફૂલ સપોર્ટમાં છીએ અમારી કે સમાજ નું નામ લ્યો વાઘરિયા વૈશ્વિક મેલડી તો એમાં નામ તો અમારું રોશન થયું ભુવાજી પણ તો તમારા દર્શન ની અભિલાષા છે અમને ભુવાજી તમે કયો